જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમે આવી ગયા છીએ મારા સસરાના જૂના ગામમાં, એટલે કે કબરકા ગામ. અને હવે જઈ છીએ પગે લાગવા. બધી પીર દાદાનું મંદિર છે ત્યાં લાગવાનું છે, પછી હુરાપુરા છે બધા ત્યાં લાગવાનું છે, અને પછી ખોડિયારમાંનું મંદિર છે ત્યાં બધે પગે લાગવા જવાનું છે. તો હાલો લાગી આવીએ. બાપાએ પગે લગાઈ ગયું.
અસલ વસ્તુ છે દાદાને તે કોઈ દેવ નહીં.
ગામમાં આવી છું અને આમ મારા દેવરજી છે, પણ એ મને ઓળખા નથી, યુટ્યુબર તરીકે ઓળખે છે. જો આ સબસ્ક્રાઇબર મળી ગયા મને.
તું તાર ભાભી છે.
બોલો સબસ્ક્રાઇબર તમે કંઈક આવો દેર થાય મારો અને આ દેર ભાભી છે અમે, અને ઈ ઓળખા નથી, સબસ્ક્રાઇબ તરીકે માને છે મને. યુટ્યુબર યુટ્યુબર કરે. કેમ છે?
મજામાં.
નામ તો આપો હવે.
ચાવડા આર્ય મનસુખભાઈ.
વાહ ભાઈ વાહ, હારું હારું. લ્યો તો અમારા વિડીયો જોજો ભાઈ. હું કાંઈ વાત તો મળી ગયા કા?
હા.
શેઠેથી જ લાગતું હતું કે યુટ્યુબર આયલા આવે?
ના ના, આમ શેઠેથી આમ જોયું ને આ યુટ્યુબ પર આવે.
તો વાંધો નહીં, હાલો ત્યારે હવે મુલાકાત કરી પછી.
ભાઈ, તાર મમ્મીને ને પપ્પાને ને બધાને જય શ્રી કૃષ્ણ કહેજે ને કે સરલા દીદી ને વાડીએ બોર ખાવા
વાલો વાળીએ બોર ખાવા.
એવું હોય.
ભાઈ પૂગી શકી એમ નથી.
તમારી વાડી શેટી?
બોર સાંભળ્યા.
ના, શેટી નથી, વાડી હાલો બોર ખાવા જઈએ.
હવે હજી અમે આવ્યા હે, લગ્નમાં આવ્યા હે. વળી તો પીઠી વગરના રહેવું.
પીઠીમાં પૂગું છે ને. હાલ ભાઈ, હાલ બેન.
ત્યાં લગ્ન કરવા.
આજે તાર મામો હે, મામા છે.
હા, અમારા દેવરજી છોટે છોટે. હા, અમારા હુરાપુરા છે. હુરાપુરા દાદા એ જો પગે લાગવા આવ્યા છીએ. એક હુરાપુરા હજી આમ છે, એક હુરાપુરા અહીંયા છે. બે સામે સામે બેઠા છે. રાણા સાહેબ ભક્તિમાં ચડ્યા છે.
ઓલા
તો આ બીજા હુરાપુરા દાદા.
છોકરીને વિવાહ છે.
અમારા બધા સાસુ, ગૌઢા સાસુ બધા બેઠા છે.
કબરકામ વાડી આંબલી આંબલી ને
રાવલિયા.
છોકરો આર્મીમાં છે.
પોલીસ.
તો તો એ ઓલા એક મામા એની છોકરી દીધી.
અમારા કાકીજી સાસુમાં હે.
ના, એથી ઝીણકા મામા છે ને એ પાસા થયા ને એના જ બે દીકરા જ છે એને બે.
આવી ગયા છે વાસરા દાદાના મંદિરે. અમારા કબરકા અહીંયા વાસરા દાદાનું મંદિર છે. અમારા લગ્ન કે બધા ના થાય ને તો અહીં પગે લાગવા આવવું પડે, પણ અમે તો અહીંયા જ્યારે કબરકા આવીએ ત્યારે આવીએ જ છીએ. ધજા દીઠે ધણી સાંભરે, દેવળ દેખી દુઃખ જાય, દર્શન કરતા વાસરા દાદાના અમારા પૈંડના પાપ જાય.
હું
બસ
નારિયેળ હાટું થઈને ત્યાં લોકો દાળ ભાત વગરની રહી.
ના કામ આવે નકર હાંજે આરતી
જો જય વાસરા દાદા, બધાયને જય વછરાજ, જય વછરાજ.
દાદા દાદા મંદિર હોય આટલી ખાંભ્યું કેમ હોય એ ન સમજાતું.
કેમ આખી?
અરે જોઈ કામ છે.
આ પણ બાબા હતું.
હા, એટલે અમારા આ છોકરીનો હીરો બનાવે ને તલા આપણે એમ થાય ખાધા રાખીએ એવું હા, એટલે આખું ગામ એક વાર જોગરા વાળો હોય, એક વાર આપણે કબરકાન વાળો હોય.
હા.
બે ગામ વચ્ચે છે.
ને હા, બે ગામ.
બે ગામ વચ્ચે છે ને.
હાલે હું જલ્દી.
હા, એક વાર આઈને વારો, એક વાર આપણે વારો.
લે મને મૂકી દે.
જો ખોડિયારમાંનું મંદિર છે અહીંયા અને હજી બનવાનું કામ ચાલુ છે. હજી જો અડધે કામ પોગ્યું છે. આ તો હાવ કબરકાન ગામ આમ આગું છે અને એકદમ વાડીમાં છે, સીમમાં સીમમાં છે.
જોતા કેસુડા ફૂલ. એ કેસુડા આગળ વાળો મને ફોટો પાડ.
કેવું મસ્ત મંદિર બની ગયું છે ખોડિયારમાંનું. હવે એકદમ સીમમાં હે, આવી ધાર હે ને, ધાર ઉપર મંદિર છે. આ તો જગ્યા હરખી રેવલ કરી અને મસ્ત જો કેવો સરસ બગીચો અને હતું બહુ અસલ.
બહુ મજા આવે. આ તો નાસ્તા ને પાણી લઈને આવ્યો હોય તો કે
અરે, અહીં તો નાસ્તા હોય એવો અસલ.
આવડમાં ખોડિયારમાં તેનો ફોટો લેવાની મનાઈ હતી એટલે આપણે ફોટો નથી લીધો, ખાલી એમના મંદિરને બધું લઈ લઈ છી.
મારો મોબાઈલ ગાડી મૂકી આવી પાછો.
હા
હે,
હા, જોતા બે ફોટા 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 કરે છે કયું ન્યુ થયા ને તઈ.
એટલે બધા આવ્યા હો.
હા, બધી લગન થયા તઈ લાગત ભગવાનનો વારો લીધો તો
ફરી ક્યાં પાણા હગા નહીં થાય.
તઈ બધી આજ પાછા ફરવા નીકળ્યા.
એ પડી તો ગોઠાણી ખોલાઈ જાય હો.
એને તે પાસે અમે એકવાર આવી ગયા. આપણે સંજય કાકા ને આપણે આવ્યા હતા ખબર, અહીં ખોડિયારમાં અહીં શિવાની કાકી ને સંજય કાકા ને બધા આવ્યા હતા અહીં ખોડિયારમાં. તે પાસે આવી ગયા અમે તા. હા હા, અવાર જ ન થાય બીજું પર, બાકી દર વર્ષે આવી જ છે. હા, તો અહીં ખોડિયારમાં અહીં આવી ને હતી અહીં આવી, બધે આવવાનું જ હોય છે. હાલો, અહીંયા મહાદેવ છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ. જો અહીંયા વાડિયું કે બધાની જોતા
એ પડી મંદિર જેવું.
તો અહીંયા કેટલી મસ્ત વાડી છે. અહીંયા જો કેવો જૂનવાણી એકદમ મસ્ત મજાનો ફરજો છે. પછી જવાર ને અહીંયા આંબાના ઝાડ ને એમાં પાછા આંબાના ઝાડ શું આંબા જ છે, સોરી, આ મને પાછો હા મગજ મુલાઈ ગયો છે હવે સિટીમાં જઈને. જોવો કેટલો મોર આવ્યો છે મસ્ત, અને હમણાં મસ્ત મસ્ત કેરી આવી જાય જોરદાર.
જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે અને અમે આવી ગયા છીએ અમારા ફૈજીના ઘરે, એટલે કે ધારાગર ગામ છે ત્યાં આવ્યા છીએ. અને બસ જો હમણાં બીજા એક મોટા ભાઈ છે એમના ઘરે ચા પાણી પીવા ગયા હતા, પણ વિડીયોનો ટાઈમ નહોતો તો નહોતો ઉતાર્યો વિડીયો. હમણાં કાકીમાની બધા ભેગા થયા હતા, પણ વિડીયો ઉતારવાનો કંઈ ટાઈમ નથી રહ્યો. મારા કાકાજી સસરાની અહીંયા રહેશે, ધારાગર ફૈજી રહેશે. અને બાકી બીજા બધા જો કામ કરે છે ને, અત્યારે મોડું થઈ ગયું છે ને, અંધારું પડે અને લગ્ન કરીને આવ્યા છે તો થાકી ગયા છે ને, તો વિડીયો ઉતારવાનો કઈ આમ બહુ હોશ નથી આવતી કે વિડીયો ઉતારું એમ. હવે થાકી ગયા, જો ટાઈમ રહે તો ઉતારશું. હલો મિત્રો, પહોંચી ગયા છે સણોસરી ગામ. અમારા સબસ્ક્રાઈબરના ઘર છે. પછી બીજા હગા થોડાક રહેશે, પણ અત્યારે જવાનો ટાઈમ નથી. સોરી મિત્રો, માફ કરજો. પાછી ક્યારેક આવીશ ત્યારે આ ગામમાં જરૂર આવીશ. સણોસરી આવી ગયું.
પછી અમે કામ એવડું કરી લઈએ ને.
એટલા મોટા ફૂલ છે. આવ્યા છે અમારા ફૈજીની દીકરીની વાડીએ, એટલે કે મારા સસરાના ભાણેજ છે અને અમારે એક જ લાડકવા અહીંયા ભાણેજ છે. અને કેવું આપણે સણોસરા સણોસરા ગામ આવ્યા છે. અને ત્યાં જો આ બધા મસ્ત મસ્ત ઝાડવા છે. ટમેટી ઘરની છે. અત્યારે જો કે હાંજ પડી ગઈ એટલે બતાવું હું તમને. લસણ ને ફૂલ ને ડુંગળી ને રીંગણી ને એવું સેવડી છે. આંબાના ઝાડ હમણાં જ હજી વાડીએ રહેવા આવ્યા છે, નકર તો ગામમાં રહેતા સણોસરા ગામમાં. અને અત્યારે અંધારું થઈ ગયું છે, સાંજ પડી ગઈ છે. નકર તમને બધું બતાવત કેટલું મસ્ત છે અને મજા પણ આવે. અને અહીંયાથી ગોપનાથ મહાદેવ થોડાક એવા છેટા છે. જો અહીંયા ભેંસ છે ને ગાવું બહુ મસ્ત છે, પણ દેખાશે નહીં અંધારાની. આ બીજી ત્રીજી જો જય માતાજી. ટંકોરી બાંધી છે તો આખી રાત ખખડાવ્યા રાખે. અને આ વાછડી એને છે, જો કેટલી મસ્ત છે ગાય માતા. કઈ લેવા નથી આવી માવડી. જો ગોપનાથ મહાદેવની લાઈટું દેખાય તમને, દેખાઈશ? અહીંથી એમ થાય ધોળીને ડુંગર ચડી જાઉં ને એટલું લાગે. હાવ નજીક છે અહીંથી ડાયરેક્ટ ગોપનાથ મહાદેવ. જો આ લાઈટ દેખાય છે ને એ મહાદેવ, ગોપનાથ મહાદેવનો ડુંગર. હવે એમના મકાન બતાવું. હમણાં વાડીએ બનાવ્યા છે, હજી બીજું બધું બનાવવાનું બાકી છે. અત્યારે હમણાં બનાવીને રહેવા આવ્યા છે, થોડુંક કામ અધૂરું છે. જો
જમવા ગયા ને એની મકાને જ બેઠા ને તાર મકાને જ જોઈએ. મને કે નાનમાં મકાન તો જો. હું કહું, મળે આ મકાન
એવા બધા અસલ
આ
તો કઈ
છે.
અમારા ફઈજીના દીકરી,
નથી. હું કહું, આ મકાન તો કઈ નથી, આથી હરવવા છે.
હા, ક્યાં છે?
અમારા ફઈ.
સુરત સુરત
હા, મકાન તો સુરત બહુ અસલ છે.
સુરત કઈ તું લઈ ગઈ બનાવ્યા તે કઈ
ગયા તા ઉપર ઉપર રીએ.
ઉપર હતા, પછી પાછા કર્યા નહીં બધા.
જો
હા, એ પાછા કર્યા ઈ ઉપર કલર કલર ની રેતી દેખાય
કેટલા મસ્ત મકાન વાડીએ બનાવ્યા, એટલે સરસ લાગે ને.
હા,
લગભગ.
અમારા સરલાબેન હોઈ ગયા છે.
ઈ એવું નાખવાનું આવે રેતી મકાન કરે ને તો જોયા.
મારી મમ્મી.
અહીંયા એવા છે લાભ છે ને,
ગયા તા ને લાડવા દેવા ગયા તેથી
એને મકાન જ જોઈએ. મન કે નાનમાં મકાન તો જો, મને મકાન જ ગમે. આ મકાન કઈ નથી, માં ઈટી છે.
આ રસોડું.
સીમાન છોકરાને લગ્ન હતા. લે આમ હોય કઈ ખાવામાં કઈ ઠેકાણું નથી.
એવું લોભ કરે.
તો એટલે ખાવામાં લોભ નહીં, પણ રાંધવા વાળામાં ફેર હોય.
હાલો બેન, કેમ છો?
સારું હો, મજામાં.
ચા બનાવે છે. જો હવે અમે જમીન નીકળી જવાનું છે, એટલે ચા પાણી પી એટલે પછી જાહું. આ લાઈટ ઝટકા મારે છે ને, તે સગડી એમાં ડીમ પાવર પડે.
એમાં ઝટકો મારે સગડી.
હા હા, એ તો કહું તો બરી જાય હો, ઈ ત્રાઈ ન
મરી જાય.
હા, સગડી કઈ નથી.
કરે.